આજે ઘટેલી ઘટના પર સોનલ આખી રાત રડી, પરંતુ હવે આ જગ્યા પરથી એટલું ઝડપથી છટકી શકાય તેમ નથી અને આ જગ્યાએ રહેવું એટલે જીવતે જીવ મરવું. શું કરવું તેની તેને ખબર જ નહોતી પડતી. પરંતુ કંઈ તેના હાથમાં પણ નથી એ પણ તે જાણતી હતી. સૌરાષ્ટ્રના એક ખાતાપિતા ઘરની એટલે કે સામાન્ય ઘરની યુવતી સોનલ સૌરાષ્ટ્રથી છેક મુંબઈની ગંદી ગલીઓમાં પહોંચી ગઈ અને એ પણ પ્રેમને નામે. હજી તો 21 વર્ષ પણ પૂરા નહોતા થયા હતા ત્યાં શું ઉતાવળ થઈ ગઈ હતી લગ્નની. તે આમ માતાપિતાની આજ્ઞા ઓળંગી અને એમને કંઈ જ કીધા વગર 3-4 મહિનાની ઓળખાણને પ્રેમ સમજી નીકળી પડી. એ વાતનો પસ્તાવો તેને હવે ખૂબ જ થતો હતો. મમ્મી પપ્પાના કેટલા લાડ અને કેટલો દુલાર એ કંઈ જ દેખાયું નહીં. પપ્પા તો તેને પરી કરીને જ બોલાવતા હતા અને મમ્મી પણ પપ્પાનો પક્ષ લઉં એટલે તું તો છો જ પપ્પાની પરી એમ કહી ચીડવતી હતી. શું નહોતું આપ્યું? પોતાની હેસિયતથી પરે જઈને કાયમ એ લોકોએ મારું સુખ ઈચ્છ્યું હતું. ન ભણવામાં કોઈ જાતની કસર, ન કપડાં લત્તા અપાવવામાં, ન ખાવા પીવામાં અને કોલેજમાં આવતા લોન લઈને સ્કૂટર પણ અપાવ્યું હતું. પોતે ચાલીને, સાયકલ પર કે બસમાં આવજા કરતા, પરંતુ મારી પરીને કોઈ તકલીફ ન પડવી જોઈએ એમ કરી મમ્મીની ના છતાં સ્કૂટર લીધું હતું. પરંતુ આ બધું ત્યારે ક્યાં દેખાયું અને બસ સુહાસની એ નકલી સુવાસને પ્રેમ માની લીધો. પપ્પાને ખબર પડતા એણે કહ્યું કે બેટા, પહેલા અભ્યાસ પૂરો કરી લે, પછી તારી જે ઈચ્છા હશે એ પૂરી કરીશું. આજ સુધી તારી મરજી મુજબ જ બધું કર્યું છે તો આગળ પણ તારી મરજીનો પૂરતો ખ્યાલ રાખવામાં આવશે, પરંતુ એ વ્યક્તિ તારે માટે લાયક નથી, હજી કહું છું સમજી જા. મમ્મીએ કહ્યું કે આ તમારા ખોટા લાડનું પરિણામ છે, કોલેજ બંધ કરાવી દો અને રૂમમાં પૂરી દો. પરંતુ પપ્પા એ કહ્યું ના, મને મારી પરી પર વિશ્વાસ છે કે એ મારી આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરે. મમ્મી બોલી કે તો ખત્તા ખાઈને પસ્તાજો. પણ એણે મમ્મીની વાત ન માની અને મારી કોલેજ ચાલુ રાખી. પપ્પા, તમે મમ્મીની વાત માની હોત તો, મને રૂમમાં પૂરી દીધી હોત તો, મારી કોલેજ બંધ કરી દીધી હોત તો કેટલું સારું હતું. તો હું આજે પપ્પાની પરીમાંથી પતિતા ન બની હોત.
વાત જાણે એમ હતી કે સૌરાષ્ટ્રના એક નાનકડા એવા જિલ્લાની સોનલ પ્રેમને નામે પોતાના પ્રેમી સાથે ઘર છોડીને ભાગી નીકળી. પ્રેમી એ આજે લગ્ન કરીશું, કાલે લગ્ન કરીશું, પહેલા રહેઠાણ મળી જાય પછી લગ્ન કરીશું. મુંબઈમાં રોટલો મળવો આસાન છે, પણ ઓટલો એટલે કે રહેઠાણ મળવું મુશ્કેલ છે. એમ કરી કરીને એક મહિના સુધી પૂરેપૂરી ભોગવી લીધા પછી બદનામ ગલીઓમાં વેચી નાખી અને એ પણ ચાલ આજે આપણે આપણા પોતાના ઘરમાં રહેવા જઈશું એમ કરી અને લઈ ગયો અને આ મૌસી આગળ બેસ, હું આપણા ઘરની ચાવી લઈ આવું એમ કરીને ગયો તે ગયો, પછી આવ્યો જ નહીં. અને એ જ રાત્રે એ પરીમાંથી પતિતા થઈ ગઈ. એની ચીસો અને આંસુ ઓરડાની ચાર દિવાલ વચ્ચે દબાઈ ગયા. દેખાવમાં એટલી સુંદર હતી કે પેલા ગ્રાહકમાં જ મૌસીને ઘણા રૂપિયા મળી ગયા. 2 દિવસ કંઈ ખાધું પીધું પણ નહીં અને એમનેમ રૂમમાં પડી રહી, પણ ખાય કે ન ખાય, રાત્રે એને ખાવાવાળો તો કોઈને કોઈ આવી જ જાય. ખાધા પીધા વગર એને અશક્તિ લાગતી હતી અને ઉપરથી નરાધમોની હેવાનિયતને કારણે આખું શરીર દર્દ કરતું હતું, તો દિલ તો આ બધું પરાણે કરવું પડતું હતું એટલે દુખતું જ હતું. એને બહુ તરસ લાગી હતી. એણે પથારીમાં પડ્યા પડ્યા પાણી પાણી એમ કર્યું, પણ કોઈ એ સાંભળ્યું નહીં. એ ઊભી થઈ અને રૂમનું બારણું ખોલ્યું તો ત્યાં આગળ ઘણી બધી 20થી 35 વર્ષની યુવતીઓ હતી અને બહાર ધોધમાર વરસાદ આવતો હતો. એ બધા અંદરોઅંદર વાત કરતા હતા, ચલો આજ તો છુટ્ટી, આજે કોઈ નહીં આએગા. સોનલને વરસાદ બહુ ગમતો હતો અને એને થયું ચાલો આજે આ કારમાં દર્દ પર વરસાદ મલમ લગાવશે. પાણી ભરવા નીચે જવું પડે એમ હતું અને એ લડખડાતી નીચે પહોંચી, પાણીનો જગ ભર્યો અને પાછી ઉપર જવા સીડી તરફ આગળ વધી ત્યાં એને ચક્કર આવ્યા અને એ પડી ગઈ, પણ એ નીચે નહોતી પડી, કોઈની બાહોમાં ઝીલાઈ ગઈ હતી. એ ખડતલ બાહોવાળો નવયુવાન વરસાદથી બચવા ત્યાં બહાર ઊભો હતો અને સોનલને પડતા જોઈ દોડી એને ઝીલી લીધી. મૌસીના કહેવાથી એ તેને ઉપર એના રૂમમાં પણ મૂકી ગયો. પડવાથી સોનલના કપડાં અસ્તવ્યસ્ત થઈ ગયા હતા. એને સરખા કરતા એ બોલ્યો, સુંદરતા સરેઆમ નોમાઈશ કે લીએ નહીં હોતી. અને આમ કહી એ ફટાફટ દાદર ઉતરવા લાગ્યો. સોનલને એના સ્પર્શ એ દઝાડી નહીં. સોનલમાં તાકાત નહોતી તો પણ એની પાછળ દોડી અને કહ્યું, ફીર સે આના, આપકા સાથ હમે બહોત અચ્છા લગા. એણે પાછળ ફરી અને એક મોહક સ્મિત સોનલ તરફ ફેંકતા કહ્યું, જરૂર આએગે, મગર એસો વૈસો કી બાહોં મેં મત ગીરના. અને એ હસતો હસતો ચાલ્યો ગયો.
સોનલ ચક્કર આવીને પડી ગઈ હોવાથી મૌસી એ તાત્કાલિક લેડી ડોક્ટરને બોલાવી હતી અને તેને તપાસ કરી નિદાન કર્યું કે સોનલમાં બનવાની છે. મૌસીને પોતાના રૂપિયા હાથમાંથી જતા દેખાતા હતા, છતાં તેણે સોનલને પૂછ્યું કે તે આ બાળક રાખવા માંગે છે. પરંતુ સોનલે ઘસીને ના પાડી દીધી અને એ રીતે સોનલનો ગર્ભપાત નક્કી થયો. એક તો આમ પણ તાવ અને કમજોરી હતી અને એમાં ગર્ભપાત એટલે એ રીતે પણ તેને બહુ નબળાઈ આવી ગઈ હતી. મૌસી એ વિચાર્યું કે સોને કા અંડા દેને વાલી મુર્ગી કિસ્મત સે મિલી હૈ, પર જ્યાદા લાલચ મેં અગર ઉસે કુછ હો જાય તો. આમ મૌસી પરિસ્થિતિની નજાકત પામી ગયા અને તેણે એક મહિના સુધી સોનલ પાસે કોઈ ગ્રાહક ન જાય એવો બંદોબસ્ત કરી નાખ્યો. સોનલ પાસે હવે એક મહિનાનો સમય હતો. એને એ નવયુવાન યાદ આવતો હતો, કાશ એ બીજી વાર આવે તો મનની વાત કરું અને કદાચ અહીંથી બહાર નીકળવાનો કોઈ માર્ગ મળી જાય. એક દિવસ એ બહાર બરામદામાં ઊભી હતી અને એણે યુવાનને સામેથી ગુજરતો જોયો, પછી એ આગળ જઈને કોઈની રાહ જોતો ઊભો રહ્યો. સોનલ એ તરત બહાદુરને ચિઠ્ઠી આપી અને કહ્યું, વો બસ સ્ટોપ પર જો આદમી ખડા હૈ ના, ઉસે યે ચિઠ્ઠી દે આઓ. બહાદુર ચિઠ્ઠી આપી આવ્યો, પણ એ યુવાન આવ્યો નહીં. સોનલ ઉદાસ થઈ ગઈ, કારણ કે હવે મહિનો પૂરો થવામાં હતો અને વળી પાછી એ જ કારમી વેદનાના દિવસો શરૂ. એક જ અઠવાડિયું હવે બાકી હતું અને સોમ પછી મંગળ એમ દિવસ પસાર થતા હતા. સોનલનું મન એકદમ ઉદાસ હતું. એને હવે એ જીવન કબૂલ નહોતું. ભલે આત્મહત્યા કરવી પડે, પણ એ કોઈને હવે પોતાનો દેહ ચૂંથાવા નહીં દે એ વાત પાક્કી હતી. 2-3 દિવસમાં દિવસની રીતે ગણતરી પૂરી થશે અને કલાકો ગણાવા લાગશે. મૌસી એ પાર્લર વાળીને બોલાવીને થોડી ટ્રીટમેન્ટ પણ કરાવી હતી, એટલે કડ કમર પર દેખાતા સ્ટ્રેચ માર્કના ડાઘા ન દેખાય અને ચહેરા પર પણ ફેશિયલ બ્લીચિંગ કરાવી એને વધુ નિખાર આપ્યો હતો. પણ અંતરની ઉદાસીની ઝાંખપને કારણે સૌંદર્ય ઝળહળતું નહોતું અને મૌસીને થતું હતું કે આ મુરગી પર ખર્ચેલા રૂપિયા પાછા આવે તો સારું. મહિનો પૂરો થવાને 2 દિવસની વાર હતી ત્યાં એ નવયુવાન આવ્યો, પણ આ શું? એ તો મૌસી પાસે ગયો. એણે સોનલને લઈ જવાની વાત કરી. મૌસીએ કહ્યું, એસે કેસે લે જા સકતે હો, પૂરે 2 લાખ દિયે હૈ. એટલે એ નવયુવાને મૌસીને 5 લાખ રૂપિયા આપ્યા અને કહ્યું, અબ તો ઠીક હૈ ના? અને નસીબજોગે મૌસી માની ગઈ.
એ નવયુવાન કે જેનું નામ શ્રીકાંત હતું એ ઉપર આવ્યો અને સોનલનો હાથ પકડીને કહ્યું, ચલ. સોનલ એની સામે જોઈ રહી અને ત્યાં રહેતી દરેક યુવતીઓ પણ એની સામે જોઈ રહી. બધા મનમાં મનમાં વિચારતા હતા કે સોનલનું નસીબ કેટલું સારું છે કે 2 મહિનામાં અહીંથી છૂટી ગઈ. શ્રીકાંત સોનલને પોતાના નાનકડા એવા ઘરમાં લઈ આવ્યો અને કહ્યું, અબ સે ઇધર રહેના પડેગા, ચલેગા? સોનલ એને ભેટી પડી અને બોલી, સબ કુછ ચલેગા. तेरी चिट्ठी पढ़ने के बाद मैं गांव चला गया और मेरी जमीन बेच के आज आया और आज ही तुझे हुड़वा के ले आया. સોનલ બોલી કે મારી જેવી પતિતા સ્ત્રી માટે તમે તમારી જમીન વેચી નાખી? એણે કહ્યું, દિલ કે હાથ મજબૂર થા. જબ સે તુજકો હુઆ થા તબ સે દિલ તેરે હી બારે મેં સોચ રહા થા. ન કોઈ ચૈન, ના કોઈ આરામ, ન ખાના, न पीना, कोई चीज में दिल लगता नहीं था. इस दौरान तेरी चिट्ठी मिली और जाना कि ये तेरे भी मजबूरी है, तो सोचा क्यों ना मेरी मजबूरी तेरी मजबूरी के काम आ जाए और मैंने आगे की आगे देखेंगे, ऐसा सोच कर जमीन बेच डाली. પછી તો સોનલ સાથે એણે કાયદેસરના લગ્ન કર્યા અને એની સામાન્ય નોકરીની આવકમાં બંને જણા ખુશીથી નાનકડા એવા ઘરમાં રહેતા હતા. આમ સોનલ પરીમાંથી પતિતાને પતિતામાંથી પત્ની બની. એણે એક દિવસ શ્રીકાંતને કહ્યું કે આપણે મારા ઘરે જઈશું, મારા મમ્મી પપ્પા મને બહુ પ્રેમ કરે છે, તેની આજ્ઞા ઓળંગીને હું ભાગી નીકળી હતી એટલે બસ એકવાર માફી માંગવી છે. સોનલે શ્રીકાંતને કહ્યું, તમને ખબર છે, મારા પપ્પા મને પરી કહેતા હતા અને મેં એનું માન્યું નહીં એટલે પરીમાંથી પતિતા થઈ. એની આંખો એ ભૂતકાળની વાત યાદ કરીને ભરાઈ આવી. શ્રીકાંતે એની આંખો લોહી કપાળ પર પ્રેમથી ચુંબન કર્યું અને કહ્યું કે પણ હવે તો તું મારી પત્ની બની. મિત્રો, કહાનીનો અંત તો જીવનમાં હકારાત્મકતાનું દર્શન કરાવવા એટલે કે હજી પણ સારા માણસો છે એવું દર્શાવવા માટે સારો આપ્યો અને હેપ્પી એન્ડિંગવાળી ફિલિંગ વાર્તાને અંતે થઈ. પરંતુ શું દર વખતે આવું થવું જરૂરી છે? વગર વિચારે કાચી ઉંમરની યુવતીઓ આમ પ્રેમને નામે ઘર છોડીને ચાલી જાય છે, માતા પિતાનું વિચારતી નથી. એ પણ ખરાબ તો છે જ, પરંતુ પોતાના ભવિષ્યનું પણ વિચારતી નથી. એટલે કે જે વ્યક્તિ સાથે તે ભાગી નીકળે છે એ વ્યક્તિ કેટલો ભરોસો કરવા લાયક છે એની પરીક્ષા લીધા વગર આમ જ નીકળી પડે છે અને પછી આવી બદનામ ગલીઓમાં દિવસ રાત કારમી વેદના સહન કરી અને જીવે છે.
શિક્ષણ સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચેના ભેદને જો ન પારખી શકે તો એ શિક્ષણ પણ નકામું છે. માટે આપણી મર્યાદા ક્યારે ભૂલવી જોઈએ નહીં. અને બીજું અને સૌથી વધુ અગત્યનું કે માતાપિતા માટે પોતાના સંતાનની ખુશીથી વધુ મહત્વનું કંઈ જ હોતું નથી, એટલે તેઓને સંમત પણ કરી શકાય, આમ ભાગી જવાની જરૂર હોતી નથી.